પણ સારા માણસોની બધે જરૂર છે, એકલા રાજકારણમાં નહીં. રાજકારણ તો સમાજ જીવનનો એક ભાગ છે. સમાજ જીવન એટલું વ્યાપ્ત છે કે હર કદમ પર સેવા કરી શકાય.
સર, આપ ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી છો. ખેડા જિલ્લામાં પ્રમુખ પદ હજુ નક્કી થયું નથી. અનેક અટકળો છે.
આ પ્રમુખ પદમાં હવે છ જ જિલ્લા બાકી છે. પાંત્રીસ થયા તે એ તો તમે કીધું નહીં.
સાહેબ, તમે માનો છો કે નાના સમાજમાંથી પણ હવે ટિકિટો આપવી જોઈએ અને
ડિલે થવાનું કારણ?
હું તો માનું છું નહીં, મારું તો કમિટમેન્ટ છે કે જીતી શકે એવા અને સારા સમાજના, કારણ કે જીત પણ આવશ્યક છે.
રાજ્ય?
જીતની શક્યતા, ગુણવત્તા, પાર્ટી માટેનું કમિટમેન્ટ તો નાના સમાજને આપી છે, આપી છે. મોટા ઘણા શહેરોમાં નાના સમાજોને મંત્રી બનાવ્યા છે અને ધારાસભ્ય બનાવ્યા છે, સાંસદે બનાવ્યા છે. જ્યાં શક્યતાઓ છે ત્યાં ચોક્કસ. અને નાના નાના નગરપાલિકા છે, સંગઠનની વ્યવસ્થા છે, એમાં બધાનો સમાવેશ કરી રહ્યા છે. અમે સર્વસમાવેશક, સર્વસ્પર્શી.